એક મસ્ત વાર્તા. એક વખત એક પત્નીનો પોતાના પતિને ફોન આવે છે કે આજે તમે ઓફિસેથી થોડા મોડા આવો છો, તો એક કામ કરો, દીકરાને તેડતા આવજો, એ સ્કૂલેથી અત્યારે છૂટતો જ હશે. એટલે પતિ કહે છે હા. પછી પપ્પા પોતાના દીકરાને તેડવા માટે સ્કૂલે પહોંચે છે. સ્કૂલેથી દીકરાને તેડી લે છે અને ગામની બજારમાં એને હાથ પકડીને ચલાવી રહ્યા હોય છે. ત્યારે દીકરાને કહે છે કે ચાલ દીકરા, આજે છે ને હું તને બહારનું થોડુંક જમાડું અથવા નાસ્તો કરાવું, તને બહુ મજા આવશે. અમે કેટલા દીથી મમ્મીના હાથનું ખાઈ ખાઈને કંટાળ્યો તો હશે જ, તને ખબર છે. પણ દીકરો હોશિયાર, એ કે ના ના, મને તો ખરેખર મારી મમ્મી બનાવે જ, બહારનું ન ખવાય. મમ્મી એમ કહે છે કે બહારનું ખાવ ને તો ખરેખર સ્વાસ્થ્ય ખૂબ બગડે છે. તો એના કરતા તો આપણે એક કામ કરીએ, મમ્મીને કહીએ કે આજે સરસ મજાનું પાલક પનીરનું શાક બનાવીએ. એટલે મમ્મીને કહ્યું કે પાલક પનીરનું શાક બનાવજો. તો મમ્મી કહે છે એક કામ કરો, તો શાક માર્કેટમાં જતા આવો અને પાલક સાથોસાથ લેતા આવજો, અને બીજું પણ ઘણું શાકભાજી લેવાનું છે, તો તમે બાપ દીકરો લઈને જ આવજો ને. તો પિતા અને પુત્ર બંને શાક માર્કેટમાં ગયા. ત્યાં ઘણા બધા શાકભાજી વેચવાવાળા હતા, ફળો વેચવાવાળા હતા. એક પછી એક જગ્યાએ જતા જાય અને જે જે વસ્તુ લેવાની હતી બધા લેતા જાય, પણ પાલક કોઈ પાસે નહોતી. એક આખી લાઈનમાં છેલ્લે એક છોકરો ઊભો હતો, એની પાસે એક પાસે જ આમ શાકભાજી સારું દેખાતું હતું. એટલે ત્યાં જાય છે અને બીજું કંઈક શાકભાજી લેવાનું બાકી હતું તો એ લીધું. અને એ સમય દરમિયાન પેલો છોકરો શાકભાજી વેચવાવાળો એ આ સાહેબના દીકરાના દફતર સામે જોયા કરતો હતો અને ખૂબ ઉદારતા સાથેની દ્રષ્ટિ એની દેખાતી હતી. એટલે કઈ બોલ્યો તો નહીં, પણ આમને પૂછ્યું કે તમારી પાસે ભાઈ પાલક છે? ત્યારે પેલો છોકરો સાહેબ ખાલી એટલું જ બોલે છે કે જો મારી પાસે પાલક હોય તો હું શાકભાજી થોડો વેચતો હોઉં. તો આ પ્રસંગ છે ને આપણને બહુ નાનકડી અમથી વાતમાંથી ઘણું શીખવે છે કે એ વ્યક્તિ પાસે ખરેખર પાલક નથી એટલા માટે એને શાકભાજી વેચવું પડે છે. એમ જિંદગીમાં ઘણા બધા એવા લોકો આપણે જોતા હોઈએ છીએ કે જેની પાસે કાંઈ નથી, લોકો ખૂબ એવી અનુભૂતિ કરે છે કે અમારી પાસે કાંઈક હોત ને તો પણ અમારે આ ન કરવું પડ્યું હોત. અને જેની પાસે બધું છે ને એને પણ પ્રશ્ન છે જ કે મારી પાસે આ કેમ નથી. કદાચ થોડી વસ્તુ હોય તો પણ ભલે અને બહુ ઝાઝી વસ્તુ હોય તો પણ ભલે, કારણ કે આનો કોઈ અંત છે નહીં. તો આપણે આપણી પાસે જે છે ને એની કદર કરીએ, નહીં કે બહુ મોટા સપના જોઈએ, એના માટેની મહેનત કરીએ. એક વખત પ્લેનમાં ઘણા બધા મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા. બધા બેસી ગયા. તેમાંથી કોઈ પોતાના પરિવારને મળવાનું હતું, કોઈ પોતાના મિત્ર વર્તુળને મળવાનું હતું. બધા લોકો બેસી ગયા અને ખૂબ ખુશ હતા. હવે બધા બેસી ગયા અને મુસાફરીની શરૂઆત થઈ. એક કલાક થઈ એટલે વાતાવરણ ધીમે ધીમે બગડવાનું શરૂ થયું અને પ્લેન આડાઅવળું ચાલવા લાગ્યું એટલે બધા લોકો ગભરાવા લાગ્યા. થોડી વાર થઈ તો પ્લેન થોડી વાર ઊંચે જાય, થોડી વાર નીચે જાય, ઊંચે જાય, નીચે જાય, આવી રીતે થવા લાગ્યું.
બધા લોકોમાં ડર બેસી ગયો કે શું થશે. બધા લોકો ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા અને રોવા લાગ્યા. એમાંથી એક દીકરી ખૂબ શાંતિથી બેસીને રમકડાથી રમતી જ હતી. તો કોઈ એક વ્યક્તિ ઊભા થઈને પૂછ્યું કે બેટા, તને ડર નથી લાગતો? દીકરી કહે છે કે ના, મને શા માટે ડર લાગે? કારણ કે પાયલોટ તો મારા પપ્પા છે, આ પ્લેન મારા પપ્પા ચલાવી રહ્યા છે, મને થોડા એ કંઈ થવા દેશે. એટલે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે તે મને સહી સલામત ઘરે પહોંચાડશે. તો શીખ, આપણા જીવનરૂપી પ્લેનના હંકાવનાર ઉપરવાળા છે, એ થોડા આપણને કંઈ થવા દેશે.